ની તૈયારીઓ શરૂ કરાઈ છે. પોલીસ દ્વારા સભા સ્થળે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે પીએમની જાહેર સભાને લઈને ત્રણ લાખથી વધુ જનમેદની એકત્ર થવાની હોય તેની તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. પીએમ એક હજાર છપ્પન કરોડના Rajkot અને સુરેન્દ્રનગર રેલવે ડબલ ટ્રેકનું પણ લોકાર્પણ કરવાના છે. તો વિકાસ કામોના લોકાર્પણમાં solar power project, hospital, substation સહિતના કરોડો રૂપિયાના પ્રોજેક્ટ ઉમેરાયા છે. તો Rajkot ના રૂડાના બાવીસ ગામો માટે પંચાણું કરોડની પાણી યોજના પણ તૈયાર છે. ત્યારે રેસકોર્સમાં વહીવટી તંત્ર દ્વારા તૈયારી શરૂ કરવામાં આવી છે. આજે અધિકારીઓએ સભા સ્થળની મુલાકાત લીધી હતી.
વડાપ્રધાન NarendraModi Rajkot માં પધારવાના છે. અલગ અલગ વિકાસ કામોને છે તે લોકાર્પણ કરવાના છે. હજારો અને લાખો કરોડના છે એ વિકાસ કામોને છે તે બહાલી આપશે, કારણ કે જે વડાપ્રધાનના હસ્તે છે એ એમ્સ હોસ્પિટલ હોય કે પછી જનાના હોસ્પિટલ હોય અથવા તો જે રૂડાના આ પાણીની યોજના છે તેને લઈને છે વડાપ્રધાન છે તે લોકાર્પણ કરવાના છે. જ્યારે એક Rajkot માં છે તે રેસકોર્સ મેદાન ખાતે સભાને સંબોધવાના છે. તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વડાપ્રધાન દ્વારા છે તે આ સભાને જે સંબોધવાના છે તેને લઈને છે એ હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સુરક્ષાની વાત કરવામાં આવે તો જે હાલ સુરક્ષા પણ ચુસ્તપણે ગોઠવ ગોઠવવામાં આવી છે. ડોગ સ્કોડ હોય કે બોમ્બ સ્કોડ હોય તે પણ પોતાની કામગીરી કરી રહી છે. ત્યારે એ અલગ અલગ કલેક્ટર દ્વારા તંત્ર એ પણ કમિટીની રચના કરી છે. પોલીસ તંત્ર પણ પોતાનું કાર્ય કરી રહી છે. ત્યારે જે જવાબદારી સોંપવામાં આવેલી છે તે અધિકારીઓ છે તે સ્થળ ઉપર જોવા મળી રહ્યા છે, સ્થળ મુલાકાત કરી રહ્યા છે, દરેક કામગીરીની છે તે હાલ ચકાસણી કરી રહ્યા છે. ત્યારે એ રાજ્યના આરોગ્ય સચિવ રમ્યા મોહન છે તે હાલ જે સભાને વડાપ્રધાન સંબોધવાના છે તે સભા સ્થળે પહોંચ્યા હતા. વડાપ્રધાન દ્વારા છે તે એ લાખો રૂપિયાના છે એ તે વિકાસ કામોને છે તે બહાલી આપવાના છે. એમ્સ હોસ્પિટલ છે તેને જ લોકાર્પણ કરવાના છે, જેના કારણે સૌરાષ્ટ્રના લોકોને છે મોટા પ્રમાણમાં ફાયદો થશે. ત્યારે જે સભાને સંબોધવાના છે રેસકોર્સ મેદાન ખાતે, ત્યાં બે લાખથી પણ વધારે જનમેદની ઉમટે તેવી હાલ શક્યતા સેવાઈ રહી છે. એને લઈને છે પોલીસ તંત્ર પણ છે તે હરકતમાં જોવા મળી રહ્યું છે. જે કમિટીની રચના કરી છે, કમિટી પણ છે તે સ્થળ ઉપર મુલાકાત લઈ રહી છે. ત્યારે રમ્યા મોહન દ્વારા છે તે હાલ સ્થળ મુલાકાત કરવામાં આવી હતી. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, Rajkot.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ચારણ ગઢવી સમાજ પર ગીગા ભમ્મરે કરેલા વિવાદી નિવેદનથી